નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
નમસ્કાર મિત્રો, આ છે અમારું ઓસ્ટિયોફિક બોન સેટિંગ સેન્ટર Bhuj, કે જ્યાં કોઈ પણ પ્રકારની દવા કે ઓપરેશન વગર શરીરના વિવિધ સાંધા તથા મણકાના લગતા દુખાવાની સારવાર મલેશિયાની પ્રખ્યાત બોન સેટિંગ પદ્ધતિ વડે કરવામાં આવે છે, જેમાં કમર તથા ડોકમાં ગાદી ખસી જવાથી થતું કમર કે ડોકનો દુખાવો, ગોઠણમાં ઘસારાના લીધે થતું ગોઠણનો દુખાવો ઉપરાંત ખંભા, કોણી, કાંડાની સારવાર કરવામાં આવે છે, તેમજ ગેસ તથા માથાના દુખાવાની સારવાર પણ કરવામાં આવે છે.
રણોત્સવમાં આવતા અને ધોરડો રોકાઈને kutch દર્શન કરવાની ઈચ્છા રાખતા પ્રવાસીઓ માટે એસટીની વોલ્વો બસ ધોળાવીરાથી કચ્છના જોવાલાયક સ્થળો માટે શરૂ થઈ.
kutch જિલ્લાના bhuj તાલુકાના ધોરડો ખાતે રણોત્સવ શરૂ થઈ ગયો હોય, રણોત્સવ ખાતે આવતા પ્રવાસીઓ કચ્છની સંસ્કૃતિ તેમજ kutch જિલ્લાના પર્યટક સ્થળોની મુલાકાત લઈ શકે એ હેતુથી gujarat રાજ્ય માર્ગ વાહન વ્યવહાર દ્વારા એસી વોલ્વો બસ મૂકવામાં આવેલી છે, જેના રૂટો ધોરડોથી નારાયણ સરોવર, સમય સવારે 8 કલાકે, રિટર્ન ભાડું રૂપિયા 800. ધોરડોથી માતાના મઢ, સમય સવારે 9 કલાકે, રિટર્ન ભાડું 700. ધોરડોથી માંડવી, સમય સવારે 8 કલાકે, રિટર્ન ભાડું 700. ધોરડોથી ધોળાવીરા, સમય સવારે 9 કલાકે, રિટર્ન ભાડું 800 રૂપિયા નિયત કરવામાં આવેલું છે. તેમજ ઉપરોક્ત તમામ રૂટોનું ઓનલાઈન બુકિંગ GSRTC.inની વેબસાઇટ પરથી તેમજ ધોરડો સબરસ બસ સ્ટેશન ખાતે જીએસઆરટીસીના કાઉન્ટર પરથી ટિકિટ મેળવી શકાશે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 3 ડિસેમ્બર 2024. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.